એક પૌરાણિક કથા છે. એક વખત ઇન્દ્રના મનમાં કુતૂહલ પેદા થયું. કુતૂહલ સૌના મનમાં જાગે છે, ભલે પછી તે કોઈ દેવતા હોય કે માણસ હોય, કોઈ પણ વ્યક્તિ કુતૂહલથી મુક્ત હોતી નથી. જ્યાં સુધી માણસ વિતરાગ બનતો નથી ત્યાં સુધી તેનો કુતૂહલ ભાવ નષ્ટ નથી થતો. ગૌતમ સ્વામીના મનમાં પણ અનેક વખત કુતૂહલ પેદા થતું હતું. તેઓ તરત જ પ્રભુ મહાવીર પાસે જતા અને કહેતા, હે ભગવાન, મારા મનમાં આવા પ્રકારનો સંશય અને આવા પ્રકારનું કુતૂહલ પેદા થયું છે, આપ તેનું નિરાકરણ કરો. ઇન્દ્રના મનમાં પણ આવા જ પ્રકારે કુતૂહલ જાગ્યું. તેમણે વિચાર્યું કે મારે માણસોની પરીક્ષા કરવી જોઈએ. રૂપ બદલીને તેઓ ધરતી ઉપર આવ્યા. મહાનગરના મુખ્ય બજારમાં સિદ્ધ યોગી સ્વરૂપે તેઓ બેસી ગયા. તેમણે એવી જાહેરાત કરાવી કે આ નગરમાં અદ્ભુત સંન્યાસી પધાર્યા છે. તેઓ કોઈ પણ કુરૂપ અને બેડોળ ચીજને સુડોળ અને સુંદર બનાવી શકે છે. લોકોની ભીડ ઉમટી પડી. કોઈકે પોતાનું રૂપ બદલાવ્યું, કોઈ ગોરો કાળો બની ગયો, કોઈ સ્ત્રી પુરુષ બની ગઈ, કોઈ પુરુષ સ્ત્રી બની ગયો, કોઈએ પોતાના ઘરેણાં બદલાવ્યા, કોઈ બેડોળ વ્યક્તિ સુંદર બની ગઈ. ઘણા દિવસો સુધી આમ થતું રહ્યું. નગરના પ્રત્યેક નાગરિકે આ દુર્લભ તકનો લાભ લીધો. સંન્યાસીએ પૂછ્યું, શું નગરમાં હવે કોઈ એવી વ્યક્તિ બાકી છે કે જેણે પોતાની કોઈ પણ વસ્તુમાં કશું પરિવર્તન ન કરાવ્યું હોય? લોકોએ કહ્યું, હે મહાત્મન, નગરમાં બીજું તો કોઈ નથી બાકી રહ્યું, પરંતુ એક સંન્યાસી બાકી રહ્યા છે, તે આપની પાસે નથી આવ્યા. હવે સિદ્ધ યોગી પોતે સંન્યાસીની પાસે ગયા. થોડીક વાર સંન્યાસીને જોતા રહ્યા, પછી બોલ્યા, બાબા, તમારે પાસે કશું જ નથી, શરીર પણ જર્જરિત અને કુરૂપ થઈ ગયું છે. આવી તક ક્યારે મળશે? હું આવતીકાલે ચાલ્યો જવાનો છું, માત્ર આજનો સમય છે. કંઈક બદલાવવું હોય તો બોલો, આપ એકદમ નવયુવાન પુરુષ બની જશો.
સંન્યાસીએ સ્મિત કરતા ધીર ગંભીર અવાજે કહ્યું, મહાત્મન, મારે કંઈ નથી જોઈતું. વિસ્મિત એવા સિદ્ધ યોગીએ પૂછ્યું, બાબા, કેમ કંઈ જોઈતું નથી? સંન્યાસી બોલ્યા, મહાત્મન, આ જગતમાં મનુષ્ય જીવનથી વિશેષ સુંદર બીજી કોઈ ચીજ નથી અને તે મને પ્રાપ્ત થઈ છે. આત્મસૌંદર્યથી વિશેષ કોઈ સુંદરતા નથી, આત્મસંતુષ્ટિથી વિશેષ કોઈ આનંદ નથી અને તે બધું મને પ્રાપ્ત છે. આ દુર્લભ સૌંદર્ય, આનંદ એ મને ઉત્પન્ન છે, ઉપલબ્ધ છે, એટલે મારે કંઈ જોઈતું નથી. સિદ્ધ યોગી આ સાંભળીને અવાક થઈ ગયો. જે વ્યક્તિને પવિત્ર ભામંડળ મળી જાય છે, જેમને આત્મસંતુષ્ટિ મળી જાય છે, જેને આત્મ આનંદ મળી જાય છે, એને બીજું કંઈ મેળવવાનું બાકી નથી થયું. એ એવા સૌંદર્યને ઉપલબ્ધ થઈ જાય છે કે જેની કલ્પના પણ કરી શકાતી નથી. ઇન્દ્રે પોતાના મૂળ સ્વરૂપની અંદર આવીને દર્શન આપ્યા. હે મહાત્મન, વાસ્તવની અંદર તો આપ જ આત્મયોગી છો.